सांसों की माला पे सिमरूं मैं शिव का नाम।
બોલો બોલો સુખાભાઈ, કેમ છે? મજામાં?
ભાઈ મજા મજા ભાઈ, હું હાલે?
બસ શાંતિ હો ભાઈ, બોલો બોલો.
એવું છે?
હા,
એ ઓલું પિક્ચર બનાવવાનું હતું, ક્યાં પગ્યું કામકાજ?
ગુજરાતી પિક્ચર ને?
હા.
હા તો સારું, હાલો હવે ચાલુ કરી દઈએ. તમે નવરા થઈ ગયા?
હા, હવે નવરો થઈ ગયો ભાઈ.
તો સારું, તો ક્યારથી શૂટિંગ કરવું ચાલુ?
હવે ચાલુ તો અમને કરી કરી નાખીએ, પણ તમારા ગામમાંથી ચાલુ કરવાનું છે.
અમારે પરવાળામાં શૂટિંગ કરવાનું છે.
હા.
તમારા ગામમાં, તમારા ગામમાં રાખો ને પણ.
તમારા ગામનું લોકેશન બહુ સારું છે. આપડે ઓલી ધાર છે ને?
હા હા હા, વિલધાર.
હા ભાઈ, વીર વીરધાર ને બસ ડેપો ને બધું બહુ સારું છે.
બસ સ્ટેન્ડ તો અમારે બધું ખખડ બખડ થઈ ગયું છે, હાલ છે?
આપણને એ કકડ બકડ આમાં પકડવાનું હોય. હમ આમાં બધું
એ હાલ છે, એ હાલ છે એમને.
હા, એવું જ ગોતવાનું છે.
સારું તો કાંઈ
પછી મેં તમને કીધું તું, ખબર છે ઓલું ઓલા કુતિયા પંદર વીસ જોઈએ ઈ?
હું પંદર વીસ ખૂટ્યા તો હે.
હા ભાઈ, એટલા તો જોઈએ ને યાર. શૂટિંગમાં હું છે, બધા એ આપણે ચીન જ એ રીતના પકડવાના છે ને, કોઈ બનાવે ને એ ટાઈપ નું આપણે બનાવવાનું છે.
સારું હાલો, બરાબર, સારું હાલો, વાંધો નહીં. પંદર વીસ ખૂટિયાનું થઈ જાય. બીજું કઈ?
હા, પછી કોણ એટલા ટ્રેક્ટર.
સો જેટલા ટ્રેક્ટર.
હા,
પછી પછી
પછી જેસીબી, જેસીબી નું કઈ તમને નક્કી કર્યું? કોણ કયો?
જેસીબી નું કઈ નક્કી કરવું છે? જેસીબી કેટલા જોહે?
જેસીબી તો મેં તમને કીધું કીધું તમે બસો અઢીસો જેસીબી નું નક્કી કરી લેજો.
ઓહો હો, જેસીબી બધા આખા ભાવનગર જિલ્લામાં ભેગા કરવા જોઈએ. બસો અઢીસો અમારા ગામમાં એક જેસીબી નથી, આજુબાજુ ગામમાં છે લગભગ દસ બાર જેવા થઈ જાય. અઢીસો તો હે.
હા, પણ એટલે તો એટલા જોઈએ ને. તમને ખબર હોય ને, ઘેટા આવે છે.
હા હા હા, ઘેટા.
હા, ઘેટા એસી હોય એટલે ઘેટા હોય જોઈએ હો.
ઘેટા તો હવે એ તો માલધારી સમાજ પાસે છે, પૂછી લો હાલો. ઘેટા હોય તો બકરા છે ગામમાં, ઘેટા નથી. બકરાનું પૂછી લો.
એમાં હોય પણ એ તો પછી મિક્સમાં થોડું કાચી લેવાય ને એમ.
હા
બીજું હું કહીશું, ઓલા ઘેટા હોય ને તો મજા આવે એમ.
હા, સારું હાલો, કે કરીશું બરાબર. એટલું બધું જો હે
હા હા, એટલે ઓલે ખબર હોય તો આપડે પિત્તળની હેલું આવતી પેલા.
પિત્તળની હેલું? હા હા હા,
હા હા, તો એ ઓછામાં ઓછા ત્રણસો ચારસો ભેગી કરવી પડશે.
ત્રણસો ચારસો હેલું પિત્તળની હેલું નથી, સ્ટીલની હેલું હોય ગામમાં, પિત્તળની હેલું નથી.
તો હું કહીશું એ તો રીતે મેન વસ્તુ આખો પ્રોજેક્ટ એની માથે ઊભો કરવાનો છે, એલ ઉપર.
હેલું હેલું જો એમ ને.
હા
સારું હાલો, એ તો બાજુમાં ભીડ કરીને ધોળા લંગાળા છે ને બધું રંગોળા ને તરવાળા ત્યાંથી બધા બધા પૂછી લેવું, પછી હેલું થોડું થોડું ઉઘરાઈ લેવું બીજું હું.
હા, એ તો વાત છે. એવું બધું તો શું છે, ભેગું કરવું જ પડે.
હમ
મેન મેન વસ્તુ આ તો એની માથે જ બધું હાલે છે, સમજી ગયો.
ના ના વાંધો ના, હાલો ને, એટલું બધું ભેગું કરીને તમને હું ફોન કરું, બરાબર?
હા, અને હવે ઓલો ઓટો રિક્ષા જોયો ને, ગીત બે બનાવવાના છે ને.
ઓટો રિક્ષા એ તો મળી જાય, ભાવનગરથી મગાવી લેવા. હાલો,
હા, એટલે ઓટો રિક્ષા ભેગી જોઈએ એમ, ગીત ગીતમાં પછી એ જોઈએ.
કાંઈ વાંધો ના, હાલો, એટલું બધું ભેગું કરીને તમને હું ફોન કરું.
કાંઈ નહીં તો મને પછી પાકું કરી નાખો એટલે ફોન કરો એટલે હું છે એમ મને ને નવડી છે ને ત્યાં થઈ જાય.
હા ના હા હા
પછી હું છે સેટિંગ નહીં આવે એમ, પછી બીજા બે ત્રણ કામ આવેલા છે.
ના ના વાંધો ના, હાલો, હું એટલું એડજસ્ટ કરીને તમને ફોન કરું, બરાબર?
હા, પાકું હો.
એ સારું હાલો, જય દ્વારકાધીશ.
હા, અને જય માતાજી.
હા ઓહ સારું, કાંઈ વાંધો કાંઈ વાંધો, હાલો ઓકે.
કઈ કામકાજ કેજો ભાઈ.
હવે એક મિનિટનું શૂટિંગ કરવાનું છે, અઢીસો જેસીબી, પંદર વીસ ખૂંટિયા, ચાર પાંચ ઓટો રિક્ષા અને પિત્તળની હેલું આવે ને એ સાડી પાંચસો ચારસો કંઈક કીધું એને. એટલું બધું કાઢવું ક્યાંથી હવે? આ બધું અઘરું છે. આ ફિલ્મ ગુજરાતી ન ઉતારે, બીજું નવું કંઈક કરવું જોઈએ. આ હવે રહેવા દઈએ, હમણાં આવી જાય કાંફલો અને આ બધું કેમ એડજસ્ટ કરવું હવે? ખૂટિયાનું થઈ જાય. હાલો ને, ગામમાં ખૂટિયા લગભગ દોઢસો જેવા છે. આ બધું અઘરું છે, કંઈક કરવું જોઈએ.